તો મિત્રો, આજે અમે લગાડવાના છીએ સાયકલ ઉથી રેસ. તો આ છે અમારા દશુભાઈ, આ છે અમારા દીપેનભાઈ અને આ છે અમારા સચિનભાઈ અને મને તો તમે ઓળખો જ છો. અને આ છે બંને સાયકલની રેસ જોવાવાળા કે કોણ જીતશે. તો હવે અમે લગાડવી છીએ સાયકલ ઉથી રેસ. તો ચાલો.
1, 2, 3, go!
તો મિત્રો, હવે આપણે રેસમાં દસુભાઈ જીતી ગયા છે અને હવે આપણે ઓફરોડિંગ કરાવવાનું છે. તો ચાલો.
આવું. આ લે, તો અમારા અમિતભાઈ ગાલી દીધી સાયકલ પાણીમાં. હવે કાઢશો કેમ?
ઓફરોડિંગ કરાવતા કરાવતા સાયકલ પાણીમાં ગરી ગઈ છે અને હવે આવશે અમારા સચિનભાઈ સાયકલને બહાર કાઢવા. જો તો સચિનભાઈ, સાયકલ બહાર નથી નીકળતી.
તો આપણે હવે કાઢીશું.
પેલા પાછી મારો તો પાછી લાગે છે.
ગદરો તો બહુ છે.
રેજો તો અહીંથી આમ કાઢી. હા, તો તમે પાછળ જાઓ તો પેલા પાછળ ક્યાં તો જ નીકળશે.
હા, નીકળી જશે, ધક્કો મારો. આ અમિતભાઈ તો ઊંડી ગાલી હવે.
અરે નીકળી જશે, હાલો હાલો.
ચલો, ઓફરોડિંગ કરાવતા કરાવતા ઓલા છેડે પહોંચી.
બગડવાનું છે.
તો ઓફરોડિંગ કરાવતા કરાવતા અમે આ છેડે પહોંચી ગયા છીએ. તો હવે અમે આવી છીએ પાછા. સચિનભાઈ, આ તો આઈને ખૂટાઈ ગઈ. વાળી લેવી કા?
વાળી લો, વાળી.
આપણીથી નીકળશે ને કે દસુભાઈ ને બોલાવી?
દસુભાઈ ને તો બોલાવા જોઈશે.
દસુભાઈ, આવો જો.
આવો છું.
આ નીકળતી નથી સાયકલ.
મારે આવવું જ પડશે.
જોજો દસુભાઈ આવે.
ત્યાં બગડ્યો હતો એમ
મગા બગડવી જ છે. આમાં ઓફરોડિંગ આપણે ખોટું કરી નાખ્યું કા?
તમને ના પાડતો તો નથી કરવું, નથી કરવું એમ.
હાલો હાલો, હવે કાઢી તો નાખશું ને.
હાલો હાલો, થોડોક બળ કરજો હો વધારે.
હાલો
હાલો હાલો, ચાલો, કરો બળ,
હાલો, સચિનભાઈ, બહાર કરાવો ને. હાલો.
આ ટ્રેક્ટર કેવું છે હું હલગર.
કરો બળ. ટ્રેક્ટર બોલાવવું ન પડે કંઈક આપણે.
હા.
હાલો, કરો બળ થોડો. રેજો રેજો, માં સપલું હલવાઈ ગયું, રેજો. હાલો, કરો બળ.
લે
એ પાછળથી
અલે, આ તો ઝાડ થઈ.
તો પાછળથી ઝાડ થઈ ગઈ.
સતીશભાઈ, તમે ન્યા રહ્યો.
રેજો.
પાછળથી ઊંચી કેમ તાર્યો? એ પાછળ નહીં જતો. રેજો, હું પાછળ જતો રહ્યો. સપનું એ માણસ આમ નહીં
આહાહાહાહા.
હલવાણા આ તો.
હલવાણા.
સતીશભાઈ, નીકળો, નકર આમ હલવાઈ જઈશું આપણે.
આહા.
હાલો ચાલો, નીકળી જાઓ.
અમારે આમ આગળ જવું પડશે.
નીકળશે. આજે ઊંચી કરવી આગળ. ચાલો દસુભાઈ, ઊંચી કરો.
કરો ઊંચી. હાય જા કરો, કરીએ બળ થોડું. સતીશભાઈ, તમે બહાર કેમ નીકળી ગયા? બળ કરાવો ને. હાલો, બહાર તો નીકળી જ ગઈ છે.
તો અમે ઓફરોડિંગ કરતા કરતા બહાર કાઢી નાખી છે અને અમે બગડી પણ ઘણા ગયા છે. તમે જુઓ, આમ અમે આટલા બધા બગડી ગયા છીએ. જો હું ને સચિનભાઈ હવે બહાર કાઢી નાખી છે.
ઈ બે નથી બગડ્યા એટલે હું બગડ્યો છું.
તો હવે અમે આને સાયકલ ને ઘરે પહોંચાડશું. તો ચાલો.
હવે આને ઘરે તો પગાડવી જ પડશે ને. તો ચાલો હવે અમે જઈશું ઘરે. જો એના ઓફરોડિંગ કરતા કરતા વ્હીલ પણ ઘણા બગડ્યા છે. અહીંયા જુઓ તમે, અહીંયા ગદરો ભરાઈ ગયો છે. જો જો ઓફરોડિંગ વાળી સાયકલ મારે આગળ પડી છે અને ઓલી દીપેનભાઈને આપી દીધી છે. તો હવે અમે જઈશું ઘરે. ઘડીક બંધ કરી દે. તો મિત્રો, આ હતું અમારું ઓફરોડિંગ. ઓફરોડિંગ જોયું, અમારે અમે ઘણા બગડ્યા પણ છીએ. તો આવા ને આવા વિડીયો જોવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ કરજો.